નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે ગુજરાત રાજ્ય સરકારની કે પંચાયત સેવા હેઠળની અને બોર્ડ કે કોર્પોરેશન હેઠળની દિવ્યાંગ વ્યક્તિઓની સીધી ભરતીમાં અનામતની જગ્યાઓની ઘટ ખાસ ભરતીથી ઝુંબેશથી એટલે કે સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવથી ભરવા બાબત ગુજરાત સરકારનો તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસનો પરિપત્ર, એટલે કે હાલનો તાજેતરનો જ પરિપત્ર જે બહાર પાડવામાં આવ્યો છે એની સંપૂર્ણ માહિતી હું તમને અહીં આપીશ. મિત્રો, આ વિડીયોમાં તમે જાણી શકશો કે આ ભરતીથી થી ગુજરાતના દિવ્યાંગ વ્યક્તિઓ માટે રોજગારીની તકો ઊભી થશે અને કેવી રીતે આ અનામત જગ્યાઓ ખાસ પ્રાથમિકતા સાથે ભરવામાં આવશે. તો ચાલો જોઈએ આ સંપૂર્ણ પરિપત્ર. તો અહીં આપણને જે પરિપત્રના આગળના જે પોઈન્ટ આપેલા છે એ અહીં આપેલા છે. ત્યારબાદ હવે હું સીધો આમુખ છે એનું જ વાંચન કરું છું કે ભારત સરકારના વંચાણે લીધેલ ક્રમ એકથી the Person with Disabilities Act ઓગણીસો પંચાણુંની કલમ બત્રીસથી ચોત્રીસ અને વંચાણે લીધેલ ક્રમ બેથી Right of Person with Disability Act બે હજાર સોળની કલમ તેત્રીસ ચોત્રીસ અને આનુષંગિક જોગવાઈઓ જોગવાઈઓથી દિવ્યાંગ વ્યક્તિઓ માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારોની જાહેર સેવાઓમાં અનામતની જોગવાઈઓ કરવામાં આવેલ છે. જે અન્વયે વંચાણે લીધેલ ક્રમ ત્રણથી છની સરકારની વખતો વખતની સૂચનાઓથી રાજ્ય સરકાર હેઠળની, પંચાયત સેવા હેઠળની અને બોર્ડ કે કોર્પોરેશન હેઠળની સીધી ભરતીની જગ્યાઓમાં દિવ્યાંગ વ્યક્તિઓ માટે અનામત નિયત કરવામાં આવેલી છે. ત્યારબાદ નંબર બે, વંચાણે લીધેલ ક્રમ સાતથી નામદાર સર્વોચ્ચ અદાલતે સી એ ક્રમ નંબર નેવું છન્નું બે હજાર તેરમાં તારીખ આઠ દસ બે હજાર તેરના રોજ ચુકાદો આપેલ હતો. જે અન્વયે ભારત સરકાર દ્વારા વંચાણે લીધેલ ક્રમ આઠના કાર્યાલય આદેશથી નામદાર સર્વોચ્ચ અદાલતને રજૂ થયેલ દિવ્યાંગ વ્યક્તિઓની અનામતની ઘટની જગ્યાઓ નિયત સમય મર્યાદામાં ભરવા ખાસ ભરતી ઝુંબેશ યોજવા માટેની સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. National Federation of the Blind દ્વારા નામદાર વડી અદાલત ખાતે જાહેર હિતની અરજી ક્રમ છેતાલીસ બે હજાર ત્રેવીસ દાખલ કરી નામદાર સર્વોચ્ચ અદાલતના સી એ નેવું છન્નું બે હજાર તેરમાં તારીખ આઠ દસ તેરના ચુકાદાનું રાજ્ય સરકારની જાહેર સેવાઓમાં પાલન કરવા દાદ માગેલ છે. જેની સુનાવણી દરમિયાન નામદાર વડી અદાલતે તારીખ તેર ત્રણ ચોવીસ અને બે આઠ ચોવીસના ઓરલ ઓર્ડરથી નામદાર સર્વોચ્ચ અદાલતના સી એ નેવું છન્નું બે હજાર તેરમાં તારીખ આઠ દસ બે હજાર તેરના ચુકાદાનું પાલન કરવા અને ચાર દસ ચોવીસના ઓરલ ઓર્ડરથી ભારત સરકાર દ્વારા વંચાણે લીધેલ ક્રમ આઠના કાર્યાલય આદેશ મુજબ દિવ્યાંગ વ્યક્તિઓની અનામતની જગ્યાઓની ઘટ ભરવાના હુકમો કરવામાં આવેલ છે. હવે આપણે ત્રીજી વિગત જોઈએ, એમાં શું જણાવેલું છે તે રાજ્ય સરકારના વંચાણે લીધેલ ક્રમ ત્રણના જાહેરનામાથી જાહેર સેવાઓમાં ત્રણ ટકા અને તે પૈકી દિવ્યાંગ category V H, H H, O H દીઠ એક ટકાના ધોરણે અનામતની જોગવાઈ કરવામાં આવેલ છે. તે જ રીતે વંચાણે લીધેલ ક્રમ નંબર છના ઠરાવથી જાહેર સેવાઓમાં ચાર ટકા અને તે પૈકી દિવ્યાંગ category V H, H H, O H, A S D oblique S L D multiple disabilities દીઠ એક ટકાના ધોરણે અનામતની જોગવાઈ કરવામાં આવેલ છે. નામદાર વડી અદાલતે તે સંબંધે ઉક્ત કાયદાઓ અમલમાં આવ્યા તારીખથી, એટલે કે તારીખ સાત બે ઓગણીસો છન્નુંથી તારીખ ઓગણીસ બે બે હજાર દરમિયાન ત્રણ ટકા અને પંદર ચાર સત્તરથી સત્તર નવ એકવીસ દરમિયાન ચાર ટકાની જોગવાઈઓ મુજબની નીતિ અનુસરવાની અમલવારી કરવાની થાય છે. તે મુજબ આદેશો આપેલ છે. આથી દિવ્યાંગ વ્યક્તિઓનું યોગ્ય પ્રતિનિધિત્વ જળવાય તે સુનિશ્ચિત કરવા જેના અનુસંધાને દિવ્યાંગ વ્યક્તિઓની સીધી ભરતીમાં અનામત ઘટની જગ્યાઓ ખાસ ભરતી ઝુંબેશથી ભરવા સૂચનાઓ પ્રસિદ્ધ કરવાની બાબત રાજ્ય સરકારની વિચારણા હેઠળ હતી. પુખ્ત વિચારણાના અંતે દિવ્યાંગ વ્યક્તિઓની સીધી ભરતીની ઘટની જગ્યાઓ ભરવા નીચે મુજબની સૂચનાઓ પરિપત્રિત કરવામાં આવે છે. હવે આપણને પરિપત્ર આપેલો છે અને એ પરિપત્રમાં આ મુજબ જણાવવામાં આવ્યું છે. પરિપત્રમાં પ્રથમ સૂચના છે કે આ સૂચનાઓ પ્રસિદ્ધ થયેથી દિવ્યાંગ વ્યક્તિઓની સીધી ભરતીમાં અનામત જગ્યાઓની ઘટની ગણતરી કરી તે જગ્યાઓ ખાસ ભરતી ઝુંબેશ યોજી ભરવા માટે કાર્યવાહી હાથ ધરવાની સૂચના આપવામાં આવે છે. બે નંબર છે દિવ્યાંગ અનામતની ઘટની ગણતરીની પદ્ધતિ. કઈ રીતે આની ગણતરી કરવી? તો કે સામાજિક ન્યાય અને અધિકારિતા દ્વારા નિયત કરેલ આ સાથે સામેલ પરિશિષ્ટ મુજબ ઘટની ગણતરી કરવાની રહેશે. વધુમાં ભરતી સંસ્થા ખાતે પડતર માગણી પત્રક માગણા પત્રકોમાં સમાવિષ્ટ દિવ્યાંગ અનામતની જગ્યાઓ તેમજ ખાસ ભરતી ઝુંબેશ હેઠળની માગણા પત્રકોની દિવ્યાંગ અનામતની જગ્યાઓ બેવડાય નહીં તે જોવાનું રહેશે. ત્રીજી સૂચના છે દરેક વિભાગ, તાબાના નિમણૂક સત્તાધિકારી તેમજ સંબંધિત ભરતી સંસ્થાએ આ ખાસ ભરતી ઝુંબેશ માટે નીચે મુજબના સમયપત્રકનું પાલન કરવામાં પાલન કરવાનું રહેશે. હવે કઈ રીતે આની સમય મર્યાદા આપવામાં આવેલી છે એ આપણે જોઈએ. ક્રમ નંબર એક છે, એમાં શું કાર્યવાહી કરવાની એની સમય મર્યાદાની તારીખ કઈ છે એ આપણે જોઈશું. ક્રમ નંબર એક છે, વિભાગો દ્વારા તેમની તેમજ તેમના તાબાના નિમણૂક સત્તાધિકારીઓને ખાસ ભરતી ઝુંબેશ યોજવાની સૂચનાઓ આપવી. કઈ તારીખ આપવાની? તો કે એક બાર ચોવીસ સુધીમાં આ સૂચના આપી દેવાની રહેશે.
પછી ક્રમ નંબર બે છે, વિભાગ તેમજ તેના તાબાના નિમણૂક સત્તાધિકારી દ્વારા જે તે ભરતી સંસ્થાને માગણા પત્રક મોકલી આપવા. એટલે કે એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં આ નિમણૂક સત્તાધિકારી દ્વારા જે તે ભરતી સંસ્થાને માગણા પત્રક મોકલી આપવાના રહેશે. ત્યારબાદ ત્રીજું છે, ભરતી સંસ્થા દ્વારા જાહેરાત પ્રસિદ્ધ કરવી. એટલે કે અઠ્યાવીસ બે પચીસ સુધીમાં ભરતી સંસ્થા દ્વારા જાહેરાત કરવાની રહેશે. એટલે અઠ્યાવીસ બે પચીસ તારીખે અથવા તો એની પહેલા આ જાહેરાતો આવી શકશે. ચોથું છે, જાહેરાત અન્વયે અરજીઓ સ્વીકારવી. એટલે કે ત્રીસ ચાર બે હજાર પચીસ સુધીમાં અરજીઓ સ્વીકારવાની રહેશે. જે કાંઈ પણ અરજી કરવાની હોય તે ત્રીસ ચાર પચીસ સુધીમાં કરવાની રહેશે. ત્યારબાદ પાંચમા નંબરની સૂચના છે, ભરતી અન્વયે પરીક્ષા લેખિત અથવા તો મૌખિક પૂર્ણ કરવી. કઈ તારીખે? તો કે એકત્રીસ આઠ પચીસ સુધીમાં આ ભરતીની લેખિત અથવા તો મૌખિક પરીક્ષા પૂર્ણ કરવાની રહેશે. છઠ્ઠું છે, જે તે વિભાગ કે નિમણૂક સત્તાધિકારીની પસંદગી યાદી મોકલી આપવાની. તો એની તારીખ છે ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં. એટલે કે ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં જે તે વિભાગ કે નિમણૂક સત્તાધિકારીને જે ઉમેદવારો પસંદ પામેલા છે એની યાદી મોકલી આપવાની રહેશે. અને છેલ્લે પસંદગી યાદી અન્વયે નિમણૂક પત્ર આપવા બાબત, જે ઉમેદવારો પસંદ થયા છે તેઓને એકત્રીસ બાર પચીસ સુધીમાં નિમણૂક ઓર્ડર આપી દેવાના રહેશે. એટલે કે અત્યારે બે હજાર ચોવીસ ચાલુ છે તો બે હજાર પચીસ એકત્રીસ બાર પચીસ સુધીમાં આ બધી જ પ્રક્રિયાઓ થઈ જશે, જેમાં જાહેરાત આવશે, ભરતી લેખિત ને પરીક્ષા, મૌખિક પરીક્ષા આવી જશે, એ બધું થઈ જશે. તો આના માટે પણ જે ઉમેદવારો હોય એને પરીક્ષાની તૈયારી કરવાનો સંપૂર્ણ મોકો મળી રહેશે. હવે આપણે આગળ જોઈએ, આ ખાસ ભરતી ઝુંબેશની કામગીરી પૂર્ણ થતાં દરેક વિભાગ કે કચેરીએ પૂર્તતા અહેવાલ યોગ્ય રાહે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગને મોકલી આપવાનો રહેશે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે આ માહિતી સામાન્ય વહીવટ વિભાગ મારફતે સરકારશ્રીને રજૂ કરવાની રહેશે. આ પરિપત્ર રાજ્ય સેવા, પંચાયત સેવા ઉપરાંત રાજ્ય સરકાર હસ્તકના બોર્ડ, કોર્પોરેશન, જાહેર સાહસો, વૈધાનિક સંસ્થાઓ, શાળાઓ, મહાશાળાઓ અને વિશ્વવિદ્યાલયો તેમજ સરકાર પાસેથી ગ્રાન્ટ, લોન કે આર્થિક સહાય મેળવતી તમામ સંસ્થાઓ, સરકારી સંસ્થાઓ, મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓની સેવાઓને પણ લાગુ પડશે. તેમણે આ સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. ગુજરાત સરકાર ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે દીપક હડિયલ, નાયબ સચિવ ક ગ, સામાન્ય વહીવટ વિભાગ, ગુજરાત સરકાર. એટલે કે આટલી આટલી જગ્યાએ આ વર્ષ દરમિયાન જે કાંઈ પણ ભરતી થશે એમાં દિવ્યાંગ વ્યક્તિઓને યોગ્ય પસંદગીનો મોકો મળશે. એના માટેની યોગ્ય ટકાવારી જગ્યાની બહાર પડવી પડશે, રાખવી પડશે. તો આ જુદી જુદી સંસ્થાઓમાં દિવ્યાંગ વ્યક્તિઓને નોકરી મેળવવાનો એકદમ ફાયદો થાય એવો છે અને એનો સરસ મજાનો મોકો પણ છે. તો મિત્રો, મારી આ માહિતી જો તમને મદદરૂપ લાગી હોય તો તમારા મિત્રોને અને પરિવારને પરિવારમાં આ માહિતીને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરજો અને દિવ્યાંગ વ્યક્તિઓને નોકરી મળી જાય અને પોતે પોતાના કુટુંબ માટે મદદરૂપ બને, કોઈના ઉપર આધાર ન રહે અને એની જિંદગી ખૂબ સરળતાથી વીતે, ખૂબ પોતે જિંદગીમાં આગળ વધે એવી શુભેચ્છા. નમસ્કાર.